હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં પેજ નંબર સુડતાલીસ પર vakya sudharo તેના વિશે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર સુડતાલીસ પર આપેલું છે vakya sudharo. આપેલ વાક્ય સુધારીને ફરીથી લખો. તો અહીંયા પહેલાં એક ઉદાહરણ આપવામાં આવેલું છે, બગલ ધડ ધડ છ. તો તેનું છે બગલો ધોળો ધોળો છે. બીજું વાક્ય છે રજ અને રણ મહલમાં રહે છે. તો તેનો જવાબ થશે રાજા અને રાણી મહેલમાં રહે છે. આગળ જોઈએ, જડ પરત પખી ઉડ્યા. તો ઝાડ પરથી પંખી ઉડ્યા. ખટ ખટ અમલ ચખ. તો તેનો જવાબ થશે ખાટી ખાટી આમલી ચાખ. બળક બગચમાં રમ રહ્યા છે. તો તેનો જવાબ થશે બાળક બગીચામાં રમી રહ્યા છે. હન ઘર નર ચડ. તો તેનો જવાબ થશે હિના ગિરનાર ચઢ. આગળ છે દવસ સય અને રત્ર ચંદ્ર દખય છ. તો તેનો જવાબ છે દિવસે સૂર્ય અને રાત્રે ચંદ્ર દેખાય છે. આગળ રમસ જડ અન કતન પતળ છે. તો તેનો જવાબ છે રમેશ જાડો અને કેતન પાતળો છે. રધ હથ સફ કર. તો તેનો જવાબ છે રાધા હાથ સાફ કર. આગળ છે જમન ફફડ ખા. તો તેનો જવાબ થશે જમના ફાફડા ખા. છેલ્લું વાક્ય છે સરડન રસ ગળ્યો લગ છ. તો તેનો જવાબ થશે શેરડીનો રસ ગળ્યો લાગે છે. તો આ રીતે અહીંયા પેજ નંબર સુડતાલીસ પર વાક્યો આપવામાં આવેલા છે વાક્યો આપવામાં આવેલા છે અને તેને સુધારીને ફરીથી લખવાના છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.